અંકલેશ્વર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં તાલુકાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. અંકલેશ્વર મામલતદાર દ્વારા ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ચૂંટણીમાં ઓગણસિત્તેર મતદાન મથકો, એકસો આડત્રીસ મતદાન પેટી, સાત જેટલા ચૂંટણી અધિકારીઓ, ત્રણસો પંચોતેર પોલિંગ સ્ટાફ અને એકસો પચાસ જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. સત્યાવીસ પંચાયતોમાં ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો અને અઠ્યાવીસ હજાર પાંચસો એકતાળીસ મહિલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
ભરૂચ જિલ્લાની પણ બસો પંદર જેટલી ચૂંટણીઓ છે, એમાં અંકલેશ્વર તાલુકાની પણ સત્તાવીસ સરપંચની ચૂંટણી રાખવામાં આવેલ છે. આ ઉમે ચૂંટણી જાહેરનામું બહાર પાડવાની તારીખ બે છ બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ તારીખ નવ છ બે હજાર પચીસ છે અને ફોર્મ ચકાસણીની તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી થશે અને પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ છે અને મતદાનની તારીખ બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના દિવસે રાખવામાં આવેલ છે અને તેની મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે.